હિંડનબર્ગે ગઈકાલ શનિવાર મોડી રાત્રે બહાર પાડેલા તેના નવા અહેવાલમાં એવી વિગતો જાહેર કરી છે કે સેબીના ચેરપર્સન માધવી બુચ અને તેમના પતિ ધવલ બુચનો અદાણી સાથે જોડાયેલા વિદેશી ભંડોળમાં હિસ્સો છે, જેનો ઉપયોગ અદાણી જૂથમાં ભંડોળના કથિત દુરુપયોગ માટે કરવામાં આવ્યો હતો. ત્યારે હિંડનબર્ગ દ્વારા કરવામાં આવેલા આરોપોનો અદાણી ગ્રુપ અને સેબી ચેરપર્સને જવાબ આપ્યો છે. અદાણી ગ્રુપે આ તમામ આરોપોને નકારી કાઢ્યા છે. કંપનીએ તેના સત્તાવાર નિવેદનમાં કહ્યું છે કે હિંડનબર્ગ દ્વારા કરવામાં આવેલા આ આરોપો વ્યક્તિગત નફો મેળવવા માટે તથ્યો અને કાયદાનું ઉલ્લંઘન કરીને જાહેરમાં ઉપલબ્ધ માહિતીની તોફાની અને છેડછાડ કરે છે. જ્યારે બુચ દંપતીએ ગત શનિવાર મોડી રાત્રે એક નિવેદન જાહેર કરીને આ આરોપોને નકારી કાઢ્યા હતા. તો પીટીઆઈને ટાંકીને તેમણે કહ્યું હતું કે અમે આ રિપોર્ટમાં કરવામાં આવેલા પાયાવિહોણા દાવાઓને સંપૂર્ણપણે નકારી કાઢીએ છીએ. આમાં કોઈ સત્ય ન હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.